ઉમરકોટ અને મહાદેવીયા ગામની સરકારી જમીનના ખોટા હુકમ મામલે વધુ એક આરોપીનું નામ ખુલ્યું. અમીરગઢમાં સરકારી જમીનના ખોટા હુકમ કરીને ભેજાબાજે લોકો પાસેથી પૈસા પડાવી કરોડોનું કૌભાંડ આચર્યું. સરકારી જમીન કૌભાંડ મામલે તેમજ સરકારી કર્મચારીઓનો દુરુપયોગ કરીને ખોટા હુકમ કરનાર આરોપી કિરણ રણાવાસિયાની 5 દિવસ પહેલા અટકાયત કરવામાં આવી હતી. ઉમરકોટ અને મહાદેવિયા ગામની સરકારી જમીનના ખોટા હુકમ મામલામાં વધુ એક આરોપીનું નામ ખુલતા અટકાયત કરવામાં આવી. મુખ્ય આરોપી કિરણ રણાવાસિયાની મદદ કરનાર મહાદેવિયા ગામના માળી ભરત દીપાની પોલીસે અટકાયત કરી. મામલતદારના ખોટા સહી સિક્કા કરીને સરકારી જમીનના ખોટા હુકમ મામલે બે આરોપીઓ અમીરગઢ પોલીસના સકંજામાં. મામલતદાર કચેરીના ખોટા ગોળ રાઉન્ડ સીલ અને સિક્કા, મામલતદારની ખોટી સહી કરી સરકારી જમીનના ખોટા હુકમ કરીને કરોડોનું કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો. લોકો પાસેથી 1 કરોડ 25 લાખનું કૌભાંડ આચરીને સરકારી જમીનના ખોટા હુકમ કરનાર આરોપીઓને પોલીસ અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી. સરકારી જમીનના ખોટા હુકમ કરનાર અને જમીન કૌભાંડ મામલે વધુ નામ ખુલે તેવી શક્યતા.